હરખ તો ન માય ને, ભાઈના લગ્ન છે.
હવે એ કે એની બાના કરી કે આ હુકાતી નથી, તો મેં છે ને ડ્રાયર લઈ લીધું, આમાં આડી ગરમ હવા હીટ ફેંકી ને આડી ફટાફટ હુકવી દઉં. તમે જો રેડી. ખુશાલભાઈને બંને સાથે જમવાનું છે આજે, બરાબર ખુશાલભાઈ? એટલે એવું હોય તો ઘરે તમે ના પાડી દેજો કે રોટલા કરતા ને આજે પરેશભાઈને અહીંયા મહેમાન નવાજી કરવાની છે.
હેને એટલું તો કરશે તો ખરી, પણ હેને હાન થાહે ને ત્યાં તો ધોઈ નહીં.
બેનની મહેંદી થઈ ગઈ છે. એક હાથમાં લખ્યું છે મામાના લગ્ન અને એક હાથમાં લખ્યું છે હાલો મામાની જાનમાં.
જન્મ.
વાહ હેતુબેન વાહ. અહીંયા મહેંદી કરે છે અને જો ભાઈ આવો તમારા ભાઈનો સમય આવે ગાંધીગીરના હવદને રાખવો પડે. જ્યાં લગી મહેંદી નહીં હુકાય ને ત્યાં લગી મારો વારો સડી જાય. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવો બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. ને હમણાં તો ભાઈ મારા સસરાના ઘરે મારે આવવા જવાનું ચાલુ જ રહી, કારણ કે ભાઈ મારા શાળાના લગ્ન છે એટલે અમે ટૂંકમાં ત્યાં જવાનું ચાલુ જ રહી. તો જય દ્વારકાધીશ રામીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. મારા આખા પરિવારના મામાને ઘેર ગયો, મારો લાલો આવ્યો, હવે અટાણે પાછો જાહે.
હવે પાછળ જાવ પછી મારા મમ્મીને આજે નથી આવવું, કે કાલે આવી. અને ભાઈ જ્યાં લગી તમારી શું કે માં હોય ને ત્યાં લગી મતલબ કે એની સેવા થાય ને એટલે કરેલું. મારે તો મારી માં છે ને ભાઈ મારા માટે એક આમ કહેવાય ને કે ફ્રેન્ડ કહે ને એની જેમ છે. કારણ કે ભાઈ નહોતું ને જ્યારે ત્યારે મારા પપ્પા આગળ તો મંગાઈ નહીં, બરાબર. તો મારી માને કહેતું, માં યાર પાંચ દસ રૂપિયાનું સેટિંગ કરી દે ને. મારી મા મારા પપ્પાને અરે ઝઘડો કરી સોરાઈ આ તે કરીને એ પૈસાને એડજસ્ટ કરીને મને આપતી. તો ભાઈ સૌથી જો મોટું કોઈ આપણું હું આ દુનિયાની અંદર કોઈ પણ તાકાત હોય ને તો એ માં છે, બરાબર. અને ભાઈ માં તો માં કહેવાય. બોલી કહેવત છે ને કે જો ભાઈ શું કે ઉમરાવાળી રાજી હોય ને તો ડુંગરાવાળી રાજી હોય. ઘેર તમારી માં દુખી હોય ને તમે આખા ગામમાં જમાડતા હોય ને મોટી મોટી વાતો કરતા હોય તો ભેગું થાય નહીં. થાય રામીમાં?
નોસ થઈ ને ઉમરાવાળી રાજુ ડુંગરાવાળી આમ બે હાથે દઈ દે કે સપોર્ટ ફાડ કર નાખે.
ન થાય ના. તો હાલમાં હું જાઉં હવે. તો હાલો ભાઈ હવે હું છે ને જતા હું મારા સસરાના ઘરે, કારણ કે આજે છે ને મારી વાઈફ મિસિસ ભારતી સોલંકીને બધાને મહેંદીને કરવાની છે.
હા જા તું તારે જા.
તો ખુશાલભાઈ કરીને એને આપણે લઈને જવાનું છે ને બધાને મહેંદી મુકાવાની છે. ચાલો ભાઈ તો આપણે નીકળશું મારા સસરાના ઘરે. તો પહેલા ખુશાલભાઈ આવે તો એને પહેલા હું લેતા આવું. ખુશાલભાઈ આપણી સાથે આવી ગયા છે. ખુશાલભાઈ કેમ છો? મજામાં?
મજામાં.
અને ભાઈ ખુશાલભાઈ જે મહેંદી કરે ને એની વાત તો કંઈક અલગ જ છે. ખુશાલભાઈ કંઈક તમને એવોર્ડ પણ મળેલા છે, સાચી વાત છે?
હા હા, અમદાવાદમાં.
અમદાવાદમાં એવોર્ડ પણ મળેલા છે ને?
હા.
તો ભાઈ બહુ સારું કામ છે. ચલો આપણે છે ને આપણી વાઈફ મિસિસ ભારતી સોલંકી અને બાકી બે ત્રણ મારી સાડી છે જે જિંદગી જિંદગી એને પણ આપણે મહેંદી કરાવવાની છે મિત્રો. તો બસ હવે અમે જસ્ટ પહોંચવા જ આવ્યા છે અને ખુશાલભાઈને આજે જમવાનું મારા તરફથી છે. અમે અને ખુશાલભાઈને બંને સાથે જમવાનું છે આજે, બરાબર ખુશાલભાઈ? એટલે એવું હોય તો ઘરે તમે ના પાડી દેજો કે રોટલા કરતા ને આજે પરેશભાઈને અહીંયા મહેમાન નવાજી કરવાની છે. મારા ઘરે નહીં, મારા સસરાના ઘરે આપણે. પણ મેં ભારતીને કહી દીધું છે કે અમારા માટે જમવાનું તૈયાર રાખજો, બાકી મહેંદી નહીં થાય. એટલે મેં એવું કીધું હોય ને એટલે તાત્કાલિક જમવાનું થઈ ગયું હોય, પણ મારા પસંદનું થવું જોઈએ એ કે તમે કયો, કારણ કે આજે એને જરૂર છે. તો ચાલો અમે પહોંચી જ ગયા છે. ખુશાલભાઈ પહેલાં આપણે છે ને અમારી મોટી દીકરી હેતવીબેનથી શરૂઆત કરવાની છે, કારણ કે હરખીને તો આમ માતો નથી કે પપ્પા પહેલાં મારે કરવાની છે.
તો ચલો ખુશાલભાઈ, આપણે પહેલા હેતુબેનથી શુભ શરૂઆત કરશું, પછી આપણે કોનો વારો લેવાનો છે?
કાવ્યાબેન પપ્પા હેને એટલું તો કરશે તો ખરી, પણ હેને હાન થાહેન તા તો ધોઈ નાખશે.
કોનો વારો લે? હાથ થાય ધોઈને. ખુશાલભાઈ, કેટલી ઘડી રહેવા દેવી પડશે?
વીસ મિનિટ
વીસ મિનિટમાં તારી મહેંદી.
એ તો અત્યારે તું નાની હતી તો ખબર નથી પડતી, હવે તો મોટી થઈ ગઈ, હવે તો ખબર પડે લે.
હવે તો ખબર પડે બધી. હે હાલો તો હાલો, મહેંદી કરવાનું ચાલુ કરી દે હું તમારું. જય દ્વારકાધીશ આયરાણી,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
હો એકદમ મજામાં.
યા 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 યા, તારે મહેંદી કરવી?
જો મામાની ઘેર લગ્ન કરીને મજા કરીએ કા એ હંસ.
હે
હે ભાઈ, તારે મહેંદી કરવી
મહેંદી કા તારે મહેંદી કરવી?
કે નહીં કહી દે.
તારે તો મહેંદી રેવા દે કે હું થાય?
હવે જોઈએ, હવે અટાણે ભાઈ ઉઠાવે, રેવા દે કે નહીં રેવા દે કે તો ઉઠો ને.
તે બપોરનો હું તો
હો ત્રણ વાગ્યાનો હું તો તાગડી ઉઠો ભાઈ.
તો જો અત્યારે ભાઈ હવે છે ને મહેંદી સ્ટાર્ટ કરી દીધી. ભાઈ ખુશલભાઈના વખાણ કરીએ ને એટલા ઓછા છે ખરેખર. જો આમાં છે ને કેટલી મસ્ત મહેંદી કરી છે, આમાં લખ્યું છે મામાના લગ્ન. વાહ ખુશાલભાઈ વાહ, તમારે મહેંદી એટલે છે ને ખરેખર યાર. ને ભાઈ ખુશાલભાઈ છે ને ઘરે જઈને કરી દો છો ને ખુશાલભાઈ મહેંદી?
ઘરે જઈને, ઘરે જઈને
હે ઘરે જઈને ગમે અહીંયા ટૂંકમાં એરિયામાં હોય અહીંયા કરજો ને, ઓર્ડર આપો તો પછી દુલ્હન પર તૈયાર કરી દેતા હશે ને?
નહીં, દુલ્હન મહેંદી હો.
એટલે મહેંદી જ દુલ્હનની અંદર એમ.
હા હા.
તો ભાઈ એના કોન્ટેક્ટ નંબર છે ને ડિસ્પ્લે ઉપર આપું છું, તમે ખુશાલભાઈના નંબર ઉપર કોલ કરજો ને તમારા ઘરે આવીને મહેંદી કરી આવે. હું કે હેતુબેન?
મજા આવે ને?
મજા આવે.
હેતુ
કઈ ની વાટ જોઈ વગર કઈ ખુશાલભાઈ આવે ને કઈ હું તો એમ ખુશાલભાઈ નહીં આવે તો કે તો તો નહીં કે કીની મેરી મહેંદી કરાવવા જાવી.
કઈ નહીં ઓલી કર્યા કરતી ને આને પણ કઈ ની વાટ જઈને બેઠી કે પાછી તે એમ કે હું કે ખુશાલભાઈ કે વટ પાડી દેવાનો છે મારા મામાના લગ્નમાં કા?
કઈ ની વાટ જોઈ.
હે
તો
તો હેતવીને મારે,
આ તો જો, આ તો જો, જોઈ લે જોઈ લે જોઈ લે, ગાંડી ગીરનો હાવાજ જોઈ લે. ઓ ઓ ઓ ઓ ઓ રહી કે નથી રહેતો હું કઈ?
હેતવીને મારે નહીં, નાના ને વાહે છોટે ને નહીં, નાના ને પકડી લીધા, નાના રાખે.
હાલો તો ભાઈ હવે છે ને પેલા આનો એકનો કરી દઈએ, પછી કાવ્યાબેન નો વારો, પછી આનો વારો, ને પછી હજી ઘરમાં ઘણા છે કા રોટલા બોટલા કર્યા ને મારા ખુશાલભાઈ ને, બાકી ભૂખા કાઢી નાખતા ની ભૂખા તમે હો.
ઘણાય બાકી છે હજી કરવાના છે ને.
હે ખુશાલભાઈ?
નહીં નહીં, કરવાના જ હોય ને, કરવાના જ હોય ને.
હે તો વાંધો નહીં. લે એક હાથ કમ્પ્લીટલી કરી દીધું ખુશાલભાઈએ. તમે ખાલી મહેંદી જો કઈ રીતના કરી છે ને ગાઈસ, તમે જો વાહ, એક પણ મતલબ એટલું બારીક કામ કરવામાં આવ્યું ને ભાઈ કે તમે જો ખાલી ખુશાલભાઈનું તમે રાઇટિંગ જો અને તમે ખાલી ડિઝાઇન જો કઈ રીતના મસ્ત બનાવી. અને આ ફક્ત દસ દસક મિનિટ થઈ હશે, દસ મિનિટમાં હાથ કમ્પ્લીટ કરી દીધો. હવે ઓલા હાથમાં હમણાં ખુશાલભાઈને એવું કહું છે કે વીસ મિનિટમાં છે ને આ નોર્મલી કામ તો એ છે ને હેલા જઈને કરતા જાય. હવે છે ને આ ક્યારની વાટ જોઈને બેઠી કે મારો કઈ વારો આવશે, મારો કઈ વારો આવશે. આ મોટી છે ને એટલી જ ખોટી છે, બધીની પહેલા બેહી ગઈ મોટી ફોઈ થઈને વરાજાની. કા બેનની મહેંદી થઈ ગઈ છે. એક હાથમાં લખ્યું છે મામાના લગ્ન અને એક હાથમાં લખ્યું છે હાલો મામાની જાનમાં.
જન્મા
વાહ હેતુબેન વાહ. પણ તમે જો બેયમાં બારીક કામ કર્યું છે. આમાં એકમાં છે ને મોલ્લો બનાવ્યો, કેટલો સરસ મોલ્લો બનાવ્યો તમે જો. અને હવે વારો આવ્યો છે મારી વાઈફ એટલે કે મિસિસ ભારતી સોલંકીનો.
હો આપણો આપણો વાર આવ્યો.
હવે તારે પણ વટ પાડી દેવાનું છે કે?
ઓ વટ પાડી જ દેવાનું હોય ને.
અરે હોય ને શું વાત કરે ખુશાલભાઈ, સૌથી બેસ્ટ અટન લગીન તારીખમાં ક્યાંય ન કરી હોય ને એવી મારી વાઈફને આપણે મહેંદી કરી દેવાની છે.
તો હાલ આપણે બે જ જઈએ તો
રેડી? આજુબાજુનો પૂછવો જોઈએ કે આ મહેંદી ક્યાં કરી.
ભાઈના લગ્ન છે તો બેન ને વટ પાડવો જોઈએ ને તો
હા,
પાડું જ પડે.
બેન માટે.
અને આમ પણ એ છે ને પાછી મોટી સેલિબ્રિટી છે અત્યારે, બરાબર?
હા.
એટલે છે ને એનું આપણે ધ્યાન રાખવું પડશે વ્યવસ્થિત એમ.
હમ
મહેંદી કમ્પ્લીટલી ચાલુ થઈ ગઈ છે મુકાવાની. અને ભાઈ આ હું વાત કરવી યાર, આ આમ હરખ તો માતો નથી. હે
હરખ તો નો માય ને, ભાઈના લગન છે, ભાઈના લગન છે, હરખ તો નો જ માય ને.
હે હું ક્યાં ના પાડું કે ભાઈના લગ્ન નથી તમારે?
પપ્પા,
નહીં, એવું નહીં, એવું કઈ નથી.
હા બોલ.
દીદોડી પછી તો મારે વારો હતો, પણ મમ્મી બેહી.
મમ્મી
પણ પછી આપણો ભાઈ જો ગાંડીગીરનો રહી નહીં ને, તો મેં કીધું એ ભાઈ રમે ને કે આનું છે ને આપણે કરી નાખીએ પછી ઉપાધિની મહેંદી. એટલે આની છે ને ફટાફટ પેલા આપણે છે ને એકસો ને એંસીની સ્પીડમાં કરજો ખુશાલભાઈ.
ઉપાધિ નહીં.
રેડી?
હમ.
આ થોડું ઘણું આમ તેમ લાઈન વહી જાય તો હાલશે. રેડી ને?
ના ના, એમ થોડું હાલે.
અહીંયા મહેંદી કરે છે. અને જો ભાઈ આવો તમારા ભાઈનો સમય આવે, ગાંડીગીરના હવદને રાખવો પડે. જ્યાં લગી મહેંદી નહીં હુકાય ને ત્યાં લગી મારો વારો સડી જાય. તમારે પાસે આવું થાય કે નહીં જરાક મને કમેન્ટ કરીને કહેજો. તારે કરવી લાગે મહેંદી મહેંદી? હે આને રાખવો ને એના કરતો તો જરાક મૂલ્ય વહી જાય સારું, બરાબર? આ એક જ મારી મા મેરે હસવું, બાકી જે હસવાતો નથી. હે કેટલી ઘડી સહન કરવું પડશે?
કલાક દોઢ કલાક હો, કલાક દોઢ કલાક
હે હે તારે આપણે બે પપ્પા દીકરો જરાક ભાગી જઈએ. હવે ઊભી થા, હવે ઊભી થા, આવું તો લગ્નમાં નહોતું. હવે ખરેખર
નતું કર્યું ને, અવટાણે કરવા જેવું છે તો એ તો કઈ ખબર નથી પડતી.
બતાવો મહેંદી. હવે હવે જો અત્યારે આમાં તો હુકાઈ પણ ગઈ છે કમ્પ્લીટલી, કારણ કે અમે છે ને એવી બધી વાપરે હીટર રાખ્યું છે, હીટ મારવાનું.
જો ઓ હુકાઈ ગઈ,
આ મહેંદી ખુશાલભાઈ કરે છે, પાછળ મારી દે. જો આ કાવ્યબેનની મહેંદી
પાછળ હુકાઈ ગઈ. આ કાવ્યાબેને મહેંદી કરી લીધી. જો
આમ બતાવો કાવ્યબેન, આખા હાથમાં બતાવો કેટલી મસ્ત છે. અને આ મિસિસ સ્વાર્થી સોલંકીની. આ હું લખ્યું તે?
પપ્પા,
પી ને બી કરી નાખ્યો. જો
વાહ વાહ વાહ, મારું નામ લખ્યું. વાહ, ધન્ય છે તારી જનતાને કે જેને તને જન્મ આપ્યો.
ઓ તો
અહીંયા લેખું મામાની બાળકી લટ બાળકી.
કામ પૂરું થઈ ગયું,
<laughs> બસ પછી પાસે એટલું નથી આવડતું એમ. આ કૂતરા હાડા છે ને જ્યાં સિપાઈ જાય ને પગ મુકાઈ જાય ને તો હેરાન કરશે એમ.
પાછળથી ભૂલાઈ ગયું. હા, બટકો ભર લે તો.
તો હવે ભાઈને તું હસાયો, હવે હું થાક્યો. રેડી?
હા, હવે રેડી, અમારું કામ પૂરું થઈ
મારી વાઈફના હાથમાં મહેંદી થઈ ગઈ છે અને હવે છે ને ભાઈ છોકરાને રાખવાનો છે ને મારે થતો નથી. હવે એ કઈ ની બાના કરે, એ કે હુકાતી નથી. તો મેં છે ને ડ્રાયર લઈ લીધું, આમાં આડી ગરમ હવા હીટ ફેંકી અને આડી ફટાફટ હુકવી દઉં તમે જો, કારણ કે બાકી હવે આ ગમે થાય આપણે રાખવાનું થાત. આમ હેરખો રાખ આમ, એટલે આવું બધી કરવું પડે. લગ્ન કરો ને તમે તો આવું બધી કરવું પડે, બરાબર? રેડી? આમ હેરખો રાખીને આમ આમ રાખીને ખબર નથી પડતી. તો ભાઈ વ્યવસ્થિત મહેંદી થઈ ગઈ છે કમ્પ્લીટલી. ગરમ લાગે હે?
ગયું. ગરમ તો લાગે ને, ગરમ તો લાગતું હોય ને.
પણ મહેંદી કેમ આવી જો?
હમ
ઈ છે મારો પ્રેમ. કારણ કે ઓલું કહેવત છે ને કે તમારો પ્રેમ વધારે હોય ને તો મહેંદીનો કલર વધારે આવે. તો એ કલર વધારે આવ્યો કારણ છે કે મારો પ્રેમ એટલો છે. રેડી?
હા હો.
તો ભાઈ હવે છે ને વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, આ વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવો વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. પણ જો તમારે પણ ઘરે બેઠે મહેંદી કરાવવી હોય આવી મતલબ પ્રોફેશનલ, તો કુશાલભાઈને નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી લેજો.